ભાવનગર શહેરના લારી ગલ્લા ધારકો દ્વારા અધિકારીઓને રજૂઆત કરાઈ. ભાવનગર શહેરમાં દરરોજ ચાલતા દબાણ હટાવ ડ્રાઈવ અંતર્ગત શહેરની વિવિધ બજારોમાં પાથરણા પાથરીને વેપાર કરતા લારી ગલ્લા ધારકો દ્વારા આજરોજ મેયર અને કલેક્ટરને રજૂઆત કરી દબાણ ડ્રાઈવના નામે થતી ખોટી કનગળત, હેરાનગતિ બંધ કરવા રજૂઆત કરી છે. કાયદાના દાયરામાં રહીને રોજીરોટી રળવા યોગ્ય મંજૂરી આપવાની પણ માંગ કરી છે.
મુંબઈમાં, રાજકોટમાં આવા રેસ્ટોરન્ટની બજારો, ખાણીપીણીની બજારો હોય જ છે. એક વખત તમે જમાવો ભાવનગર, તમારા સહકારથી અમારે ભાવનગર સારું કરવું છે, તમારા સહકાર. અને તમને કોઈ જાતનું તકલીફ નથી દેવી. હા, થોડુંક સહન કરવું પડે. હું પોતે લારીવાળો છું, પોતે લારીવાળો છું. મને ખબર પડે છે કે આ ધંધો કેમ થાય, પણ સહન કરવું પડે અને તમારો ધંધો ખૂબ હાલશે. એક જગ્યાએ બધા ભેગા થશો ને તો ખાણીપીણીની બજાર બનશે અને બધાનો ધંધો હાલશે. ખબર પડશે ભાવનગરમાં કે અહીંયા આપણને બધી વસ્તુ મળે, અહીંયા આ વસ્તુ મળે, અહીંયા વસ્તુ મળે, તો તમારું સારું.
સાહેબ, બીજા કાંઈ એમ, સાહેબ, બીજા કાંઈ એમ ઝોન નજીકમાં કાંઈ?
તમે જે ઝોનની ના પાડો છો એ તમે આટલા બધા હોવાથી તમારે ડરવાની શેની જરૂર ભાઈ? અને સરકાર શેની માટે છે? સિક્યુરિટી શેની માટે છે? પોલીસ શેની માટે છે? એવું ડરવાનો જમાનો વયો ગયો ભાઈ. આ ભાજપ સરકાર છે, અમારી સત્તા છે, અમારી જવાબદારી છે. સાંભળો, તમારે એવું કોઈ ડરવાની જરૂર નથી. તમારે ધંધો જમાવો, તમારા બાળ બચ્ચા સુખી થાય એમાં અમને આશીર્વાદ મળવાના. કાયમ તમારે તમારી જગ્યા તમને આપી દેવાની છે. તમારે પછી તમને કોઈ કાઢવા નથી આવવાનું. તો આનો લાભ લેવાય, આનું કામ કરાય, ખૂબ મજા આવશે. તમે એકવાર ટ્રાય કરો, 2-3 મહિના થોડુંક તમને એમ થાય કે મારો ધંધો નથી હાલતો, આમ તેમ, પણ બધાને ખબર પડે તમને એનું સેમ્પલ.